આપ અને કોંગ્રેસના ગઠબંધનથી નારાજ કોંગ્રેસીઓ આખરે ઉમેદવારના સમર્થનમાં ઉતરી ગયા છે. ભરૂચ લોકસભા બેઠક ઉપર આ વખતે સૌ પ્રથમ વખત ઈવીએમ મશીનમાં કોંગ્રેસનું ચિહ્ન જોવા નહીં મળે, કારણ કે કોંગ્રેસ અને આપના ગઠબંધન વચ્ચે ઉમેદવાર ચૈતર વસાવાને જાહેર કરાયા હતા અને ચૈતર વસાવાએ ઉમેદવારી નોંધાવી પોતાનું શક્તિ પ્રદર્શન પણ બતાવી દીધું છે. આપને કોંગ્રેસના ગઠબંધનના પગલે ઘણા કોંગ્રેસીઓમાં નારાજગી હતી. પ્રદેશ અને જિલ્લા લેવલના કોંગ્રેસીઓએ જે ઉમેદવાર હોય તે કોંગ્રેસના ચિહ્ન ઉપર ચૂંટણી લડે તેવી જીદે ચડ્યા હતા અને ગઠબંધન સામે નારાજ જોવા મળ્યા હતા. પરંતુ આપ અને કોંગ્રેસના ગઠબંધન વચ્ચે ચૈતર વસાવા ઉમેદવારી પત્ર ભરી દેતા અને શક્તિ પ્રદર્શનમાં રેલી નહીં રેલો કાઢતા ઘણા નારાજ કોંગ્રેસીઓની શાન ઠેકાણે આવી ગયો હોય તેમ માનવામાં આવી રહ્યું છે.
અઠ્ઠાવીસ જેટલા વિપક્ષી દળોનું ગઠબંધન થયું છે ત્યારે ભરૂચ લોકસભામાં ગઠબંધનના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીમાંથી મારું મને નક્કી કરવામાં આવ્યું, ત્યારે અહીં વર્ષોથી લડતી કોંગ્રેસ પાર્ટી અને એમના સાથી મિત્રોને આવનારા ભવિષ્યને લઈને થોડી ચિંતા હતી, પણ અમે સ્વાભિમાન યાત્રા ખૂબ સારી કરી, તમારો દીકરો તમારા દ્વારનો કાર્યક્રમ પણ ખૂબ સારો કર્યો અને હમણાં બે દિવસ પહેલા જ અહીં અમારી જન આશીર્વાદ યાત્રા હતી, એ પણ અમે તમામ સાથી મિત્રો કોંગ્રેસના આગેવાનોના મહેનતથી અમે સફળ બનાવી છે. ત્યારે જે મીડિયાના માધ્યમથી સૂત્રોના હવાલેથી ભાજપના લોકો જે અફવાઓ ફેલાવી રહ્યા હતા, ત્યારે આજે કોંગ્રેસના તમામ અગ્રણીઓએ આપના માધ્યમથી લોકો સુધી મેસેજ પહોંચે કે અમે બધા સાથે છે અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડવા માટે મહેનત કરવાના છે, એ મેસેજ આપના માધ્યમથી અમે આપવા માંગીએ છીએ. કોંગ્રેસના જેટલા પર અગ્રણીઓ વર્ષોથી ભાજપા સામે આ વિસ્તારમાં લડે છે, યોદ્ધાઓની જેમ કામ કરે છે, ત્યારે આવનાર દિવસોમાં અમે બધા એક ટીમ બનીને ઉતરીશું અને મને પૂરો વિશ્વાસ છે કે અમે આ વખતે ભરૂચ લોકસભા મહેનતથી અને સારી સરસાઈથી આ વખતે જીતી શકીશું.
સાથે કોંગ્રેસમાં પ્રદેશ મોવડી મંડળે પણ નારાજ કોંગ્રેસીઓ સાથે ચર્ચા વિચારણા કરી હોય અને ત્યારબાદ નારાજ કોંગ્રેસીઓએ ભરૂચની રાજપૂત છાત્રાલય ખાતે પત્રકાર પરિષદ સંબોધી હતી. આ પત્રકાર પરિષદમાં આપ અને કોંગ્રેસના ગઠબંધન વચ્ચે જાહેર કરાયેલા ઉમેદવાર ચૈતર વસાવાને પણ એક મંચ ઉપર બેસાડી તેમને જીતાડવા માટેનું એલાન જાહેર કરવામાં આવ્યું હતું, જેના કારણે ચૈતર વસાવા વધુ મજબૂત બન્યા છે. આપ અને કોંગ્રેસના ગઠબંધનથી નારાજ કોંગ્રેસીઓએ પણ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી. તેમણે પણ કહ્યું હતું કે અહમદ પટેલની ભૂમિ ઉપર કોંગ્રેસનું ખરાબ થાય તે ક્યારેય કોંગ્રેસી સહન ન કરી શકે અને એટલા માટે જ કોંગ્રેસીઓમાં નારાજગી હતી, પરંતુ ભાજપ જે પ્રકારે રૂપાલાને છાવડે છે તે પ્રમાણે ચલવી ન લેવાય.
આજની ભરૂચ રજપૂત છાત્રાલય ખાતે કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન કાર્યકર્તાઓની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવેલ હતી.
જે રીતે ભારતીય જનતા પાર્ટી ભ્રામક પ્રચાર કરી રહેલી હોય કે કોંગ્રેસમાં બે વિભાજન થયેલું હોય, એના અનુસંધાનમાં આપના દ્વારા તમામ આગેવાન કાર્યકર્તાઓને અપીલ કરીએ છીએ કે આપણે સૌ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈની સાથે છે. કોંગ્રેસનો નાનો મોટો કાર્યકર્તા કઈ રીતે ચૈતરભાઈ જીતી શકે એ દિશાની અંદર અમે સૌ આગેવાનો, કોંગ્રેસનો હોય, આમ આદમી પાર્ટીનો હોય, દરેક કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી કઈ રીતે હારી શકે એ દિશાની અંદર અમારા આયોજનો થઈ રહેલા હોય.
અને એટલા માટે જ આપના ઉમેદવારને કોંગ્રેસના ગઠબંધન સાથે અમે સમર્થન જાહેર કર્યું છે અને જીતાડવા માટે સામ, દામ, દંડની ભેદની નીતિ અપનાવવા કોંગ્રેસના પૂર્વ જિલ્લા પ્રમુખે પણ પોતાની ચીમકી આપી હતી. કોંગ્રેસમાં પણ આપ સાથે ગઠબંધનને લઈ વાગરા મત વિસ્તારમાં બે ટર્મથી વિધાનસભાની ચૂંટણી લડતા સુલેમાન પટેલ પણ નારાજ હતા અને તેઓએ પણ પોતાનો બળાપો સોશિયલ મીડિયા ઉપર કાઢ્યો હતો અને તેઓ પણ અપક્ષમાંથી ઉમેદવારી કરે તેવી ચર્ચાઓ વચ્ચે જો તેઓ અપક્ષમાંથી ઉમેદવારી કરત તો લઘુમતી મત બેંકને નુકસાન કરત, જે આપ અને કોંગ્રેસના ગઠબંધનથી ઊભા થયેલા ચૈતર વસાવાને નુકસાનકારક હોત. પરંતુ સુલેમાન પટેલે પણ કોંગ્રેસ મોવડી મંડળની વાતને આગળ ધપાવી આપ અને કોંગ્રેસના ગઠબંધન વચ્ચે મેદાનમાં ઉતારેલા ચૈતર વસાવાને સમર્થન જાહેર કર્યું છે.
આજે ભરૂચ જિલ્લાના કોંગ્રેસના મહત્વના જવાબદાર આગેવાનોની એક મહત્વની મિટિંગ રજપૂત છાત્રાલય ખાતે રાખવામાં આવી છે. કેટલાય સમયથી એક એવો મેસેજ હતો કે કોંગ્રેસમાં આ એલાયન્સ થવાથી વિરોધ છે અને સ્વાભાવિકપણે આ સીટ એલાયન્સમાં આપવાથી કોંગ્રેસના આગેવાનો નારાજ જરૂર હતા, પણ અમારો હાઈકમાન્ડનું ડિસિઝન હતું અને પ્રદેશના સંકલનથી અમારા કેટલાક પ્રશ્નો હતા અને એને પ્રદેશ સમિતિ સમક્ષ રજૂ કરી અને અમારા કુટુંબ પરિવારના જે પ્રશ્નો હતા એનું સુખદ નિરાકરણ આવેલું છે. અને ગઈકાલે ચૈતરભાઈએ જે ફોર્મ રજૂ કર્યું છે, હવે પ્રચારનો સમય તો હવે શરૂ થાય છે. ચૈતરભાઈએ એમની સ્વાભિમાન યાત્રા પણ કરેલી હતી, અમારા કોંગ્રેસના આગેવાનોની સાથે જિલ્લાની જિલ્લા પંચાયતની મિટિંગો પણ કરેલી છે અને આવનાર દિવસોમાં અમે વિધાનસભા વાઇઝ, તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ મિટિંગો કરીને ચૈતરભાઈને પૂરું સમર્થન આપીશું.